શ્રી કુંથુનાથ દાદાની છત્રછાયામાં શ્રીમતી દેવકાબેન ગાંગજી અજાણી પાઠશાળા સવારે અને સાંજે બંને ટાઈમ પાઠશાળા સુંદર અને સારી રીતે ચાલી રહી છે. જેમાં જૈન ધાર્મિક શિક્ષણ સંઘના ઉપક્રમે છત્રીસ છત્રીસ ધોરણની દર વર્ષે પરીક્ષા લેવામાં આવે છે. જેમાં આપણી પાઠશાળાના વિદ્યાર્થીઓ બહુ સુંદર અને સરસ રીતે પોતે પરીક્ષા આપે છે અને સારા માર્ક્સ પણ મેળવે છે. કહેવાય છે, જ્ઞાન વગર આખું જીવન પશુ જેવું છે. જ્ઞાન વિના પશુ સારિકા, જાણો એણે સંસાર.
ચલો બધા બેસજો, બધા શાંતિથી. સર જે કહે છે બધા સાંભળો.
કેવી સુંદર ને સરસ રીતે પાઠશાળાની અંદર આપણા ગણધર ભગવાન રચિત એવા સુંદર મજાના સૂત્રોના પાઠો શીખવાડવામાં આવે છે. કહેવાય છે, જે સાધક ભક્તામર સૂત્રની બારથી બાવીસ ગાથાની જો સાધના કરે, ગુરુ પાસે વિધિપૂર્વક લઈને, એના જીવનની અંદર ક્યારે અસ્થિરતા ન સર્જાય. માનસિક સ્તરે પણ જે બહુ ટેન્શનમાં હોય અને તુભ્યમ નમસ્ત્રી ભુવનાર્તિ હરાય નાથ આવી ગાથાઓની જો સાધના સાધક કરે તો જરૂર ડિપ્રેશનમાંથી પણ બહાર નીકળી શકે. આવી સુંદર મજાના પાઠો આપણા એક એક સ્તોત્રોની અંદર મહાપુરુષોએ બતાવ્યા છે. પૂજ્ય આચાર્ય ભગવાન માનતુંગ શ્રી સરજી મહારાજે બેડી તોડી નથી, ત્રાટક દ્વારા એ કરીને બેડી ઓગળી ગઈ છે. આપણે પણ આજે પ્રભુના જ્યારે મંદિરમાં જ્યારે દર્શન કરવા જઈએ, એકવાર ખાલી ત્રાટક દર્શન કરો. ત્રાટક દર્શન એટલે પ્રભુની આંખ અને આપણી આંખ એક મિનિટ, અડધી મિનિટ કે પંદર સેકન્ડ માટે મિલાવો, સ્થિર રાખો. કરતા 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 જે સાધક છ મહિના સુધી આ રીતે પ્રભુના દર્શન કરે તે વ્યક્તિ ત્રાટકની સાધના કરી શકે. અને જે ત્રાટકની સાધના કરે એના આપણા નાભીમાં રહેલું, જે આપણા બોડીમાં રહેલું તૈજસ શરીર એ શાંત બને અને ભીતરમાં જાય અને પોતાનું આજ્ઞા ચક્ર ખુલ્યા વગર ક્યારે રહે નહીં. બસ એના માટે પાઠશાળા આવવું પડે, યોગ શાસ્ત્ર જેવા ગ્રંથોનો અભ્યાસ કરવો પડે. વધારે સમય ન લેતા દર શુક્રવારે આપણે પાઠશાળામાં સુંદર મજાના બે પ્રતિક્રમણના સૂત્રોનો સ્વાધ્યાય, જેમાં ભાઈઓ પણ આવે છે અને બહેનો પણ આવે છે સારી સંખ્યામાં, અને અત્યારે બહુ સરસ વિષયો ચાલી રહ્યા છે. તો ખરેખર આ પાઠશાળાનો જે સમય છે, આપણે જરૂર દસથી અગિયારનો સમય છે સવારે, સાંજે સાતથી લગભગ નવ વાગ્યા સુધીનો તે પાઠશાળાની અંદર જેવી અનુકૂળતા હોય તે પ્રમાણે પાઠશાળાની અંદર આવવા માટે બધાને ખાસ એક ભલામણ છે, નમ્ર સૂચન છે. બીજું ખાસ, આ વર્ષે જે જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે, ગૌરવ કે ખરેખર આજે મોટી ઉંમર આપણી પાઠશાળામાં પંચ્યાસી વર્ષના બેન તે પણ પાર્લાથી ભણવા છે કે અહીંયા આવે છે અને પ્રસમરતી જેવા પાંત્રીસમાં ધોરણની પરીક્ષા આ વર્ષે પોતે આપવાના છે. ગઈ વખતે એટલે કહેવાય ચોત્રીસ ચોત્રીસ ધોરણ સુધીની તો પરીક્ષા જેમણે આપી ચૂક્યા છે, આવા એંસી વર્ષના પણ આજે વડીલો આપણા ત્યાં પાઠશાળામાં ભણવા માટે આવે છે. આજે હું નામ બોલું છું એવા એક એક વિદ્યાર્થીઓને જે જેનો પહેલો નંબર આવ્યો છે આપણી પાઠશાળામાંથી, બસ એવાના નામ બોલું છું કે જેના સારા માર્ક્સ આવ્યા છે એવા દસ બાર વિદ્યાર્થીઓને આપણે નામ અહીંયા જાહેરની અંદર આપણે એનું અભિવાદન શ્રી સંઘ કરશે. તો સૌ પ્રથમ જેની સેવન્ટી થ્રી વર્ષની ઉંમર છે, આટલી ઉંમરે પણ વૈરાગ્ય શતક જેવા ગ્રંથોનો અભ્યાસ કરીને ખરેખર મૈત્રી ભાવથી વૈરાગ્યને દ્રઢ કરવો કોઈ ખાવાના ખેલ નથી, એવા શ્રી આપણા પાઠશાળાના વિદ્યાર્થી જેને એંસી માર્ક્સ મેળવ્યા છે તોતેર વર્ષની ઉંમરે, નામ બોલો, એક એક વિદ્યાર્થીઓ સ્ટેજ ઉપર આવજે આવશે અને આપણા ટ્રસ્ટી બોર્ડમાંથી પણ વિનંતી કરીશ તેઓ શ્રી પણ અહીંયા પધારે. શ્રી આપણા સંઘ પ્રમુખ શ્રી ગિરીશભાઈ, અનિલભાઈ, વિરાજભાઈ, ઉત્તમભાઈ વગેરે, પંકજભાઈ ખાસ પધારજો. તો મંગળાબેન સુભાષભાઈ શાહ જોરદાર તાલીઓથી એક એકના નામ બોલાય છે અને પધારજો. બીજું એક એકના નામ બોલાય અને સ્ટેજ ઉપર આવજો. આ બધા વિદ્યાર્થીઓને આપણે સરસ મજાના હૃદયના ભાવથી આપણે વધાવીએ. જ્યોતિબેન જગદીશભાઈ શાહ, તાલીઓ, એક એક નામ બોલાય અને તાલીઓથી વધાવજો. નૂતનબેન અનિલભાઈ શાહ,
ચાલો આવવા માંડો, આવવા માંડો.
વિભૂતિબેન ભવ્યભાઈ શાહ, રેખાબેન અશોકભાઈ શાહ, મનીષાબેન ભાવેશભાઈ શાહ, રુચિબેન શ્રેયંસભાઈ શાહ, વર્ષાબેન પરાગભાઈ, તોરલબેન પિયુષભાઈ, નીવ રાકેશભાઈ.
હા, ચાલો સૌથી પહેલા બરાબર બરાબર છે.
એક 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 જણા નામ બોલાય આવતા જાઓ. પેલા મંગળાબેન સ્ટેજ ઉપર પધારજો.
હા, એક મિનિટ. હા, બોલો કુંથુનાથ ભગવાનની જય. સૌએ સાંભળ્યું હશે કે આપણી પાઠશાળા કેવી સુંદર રીતે કાર્ય કરી રહી છે અને એ બધા પાઠશાળામાં આજે મંગળાબેન જેવા વ્યક્તિ કે જેઓ એમને પણ તો એમનું પહેલાં બહુમાન પંકજભાઈ એ કરશે.
બહુમાન.
મંગળાબેનનું સ્વાગત છે અને આ ઉંમરે પણ ખૂબ જ સુંદર રીતે અને સુંદર માર્ક મેળવ્યા છે.
જ્યોતિબેન
બોલો જીન શાસન દેવ કી જય.
જરૂર સ્ટેજ ઉપર પધારજો.
હવે જ્યોતિબેન જગદીશભાઈ,
નૂતનબેન, હા હા, એક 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 આવો, એક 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 એક.
ચલો નૂતનબેન અનિલભાઈ,
જ્યોતિબેન,
જ્યોતિબેન જ્યોતિબેન આવી જાઓ પહેલા. જ્યોતિબેન જગદીશભાઈ,
નૂતનબેન અનિલભાઈ,
નૂતનબેન અનિલભાઈ, આપણા અનિલભાઈ ટ્રસ્ટીના વાઈફ પણ છે. હા હા, આવો અનિલભાઈ આપો.
વિભૂતિબેન, રેખાબેન જૈન, પ્રીતિબેન, પ્રીતિબેન હિરેનભાઈ, રેખાબેન,
રેખાબેન, ને રેખા રેખાબેન અશોકભાઈ, રેખાબેન અશોકભાઈ,
પેલા વિભૂતિબેન, વિભૂતિબેન,
વિભૂતિબેન, એક મિનિટ, બધા તાલી વગાડો, તાલી. વિભૂતિબેન,
રેખાબેન જૈન, રેખાબેન,
રેખાબેન અશોકભાઈ,
પ્રીતિબેન,
પ્રીતિબેન હિરેનભાઈ, ચાલો આવો.
મનીષાબેન જૈન, ત્યાર પછી મનીષાબેન, પ્રીતિબેન પહેલા, પહેલા પ્રીતિબેન. જોરદાર તાલીઓથી વધાવો બધાને. બહુ સરસ રીતે બધા અભ્યાસ કરી રહ્યા છે. બસ બસ બેન, બસ બસ બસ.
એ મનીષાબેન નથી અહીંયા, નથી નથી કાઢ્યું, તમે કાઢ્યું નથી.
મનીષાબેન,
પહેલ દેવેન્દ્ર, તોરણ, રુચિ, વ્યોમ, નવા, મનીષાબેન, મનીષાબેન, મનીષાબેનનું કવર ઓલામાં હશે.
રુચિબેન શાહ,
રુચિબેન, મનીષાબેન, મનીષાબેન,
રહી ગયો કાઢવાનો, કવર બનાયા છે એકચ્યુઅલી ત્યાં રહી ગયું લાગે, એટલે જ હું કહું કે આગલા દિવસે આપી દે ને તો સારું પડે. આજે આ તારે સવારે આપ્યો ને એટલે તકલીફ. ત્યાં પડ્યું, પેઢીમાં પડ્યું છે, પેઢીમાં પડ્યું છે, લઈ આવો જરા પેઢીમાંથી. બે મિનિટ. રુચિબેન શાહ, ત્યાં સુધી પેઢી પેઢીમાંથી લઈ આવો. રુચિબેન શાહ, વર્ષાબેન
વર્ષાબેન પરાગભાઈ,
રેડી છે. તોરલબેન ચૌહાણ,
જસવીર વિરાજ, જસવીર વિરાજ.
બારો બારો. નીવ રાકેશભાઈ,
ભાઈ કોનું બોલાવ્યા?
તોરલબેન, નીવ રાકેશભાઈ,
નીલ રાકેશ.
રીખવ નિમેશભાઈ, વ્યોમ ગાંધી.
હા, એમ એમને હમણાં બોલાવે.
શું નામ છે? વ્યોમ ગાંધી,
વ્યોમ, ચલો વ્યોમ જીનેશભાઈ, વ્યોમ,
પહેલ નંદુ.
આ વ્યોમ છે તો અહીંયા આવે ભાઈ.
બીજાનું લઈએ.
જસવીર, હા,
અહીંયા આવો.
નામ મેં પૂછ્યું.
નામ બોલ, નામ બોલ તારું.
પહેલ નંદુ આવ્યું. પછી જસવીર દડિયા,
શું નામ?
જસવીર દડિયા
વિરાજભાઈ નો દીકરો છે. હા,
વિરાજભાઈનો દીકરો. હા,
પહેલ હે, પહેલ
જસવીર દડિયા કાઢ્યું હતું ને? કાઢ્યું છે.
ઉભો રે, ચાલ. પછી હવે નામ બોલો. જસવીર નથી, પછી હા જસવીર અહીંયા હાલે, જસવીર અહીંયા.
ના ના, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ જસવીર દડિયા.
તો એ કોણ લઈ ગયેલું? નામ બોલો. હા, તોરલ, તોરલનું આપી દઉં.
તોરલબેન નો આ રહ્યો. લો, ચલો, થઈ ગયો ને?
બસ હવે પહેલ અને રીખવ નિમેશ.
નથી આવ્યા, વાંધો નહીં.
પહેલ દેવેન્દ્ર અને રીખવ નિમેશ આવ્યા છે.
પહેલ દેવેન્દ્રભાઈ આવ્યા છે? પહેલ
એ થોડા સ્લો રાખ, એ સ્લો રાખ. ચલો હવે આ પાઠશાળામાં જે અગત્યનો ભાગ ભજ્યો છે એવા સૌ પ્રથમ તો આપણા સર વિમલેશભાઈ જો ન હોય ને તો કદાચ આ દેવકાબેન ગાંગજી અજાણી પાઠશાળા પણ ન હોય, કારણ કે જે સુંદર રીતે વિમલેશભાઈ સર બધાને ભણાવી રહ્યા છે, બધાનું ધ્યાન રાખી રહ્યા છે, એ માટે
પહેલ આવી ગયો.
હેલો એ માટે
બીજું આજે બે પ્રતિક્રમણો પણ સાથે લઈ લે. બીજું આજે પહેલ આર્ય પહેલ દેવેન્દ્રભાઈ પહેલ.
ઉભા રહો હિજીભાઈ, ઉભા રહો. હજી આપણે આપણે કરવાનું
બીજું પાઠશાળામાં બે પ્રતિક્રમણ અને પંચ પ્રતિક્રમણ, હા પછી લઈએ.
એ પછી લઈએ.
હા, પણ એમને આ વખતે એવા છ વિદ્યાર્થીઓનું પણ બહુમાન આપણે કરીશું.
મનીષાબેન ભાવેશભાઈ આવી જાઓ.
મનીષાબેન,
સરસ સરસ.
એનો બે પ્રતિક્રમણ અને પંચ પ્રતિક્રમણનો ના વિદ્યાર્થીઓનો લાભ શ્રી માતુશ્રી નિર્મળાબેન કાંતિલાલ નંદલાલ વોરા પરિવાર સાથે સાથે એમની પણ એક અનુમોદના કરીએ. આ પરિવાર જ્ઞાન પ્રત્યે એટલી રુચિ છે, જ્ઞાન પ્રત્યે એટલું બહુમાન ભાવ છે. આજે પણ પંકજભાઈ, મહેશભાઈ, રેખાબેન અને પ્રીતિબેન બહુ સુંદર અને સરસ રીતે આજે પણ અભ્યાસ પોતે કરે છે. આ બધા પરિવારની આપણે ખૂબ ખૂબ અનુમોદના કરીએ. સૌથી પહેલા આપણે શિક્ષક શિક્ષિકાઓનું બહુમાન લઈએ અને ત્યાર પછી બે પ્રતિક્રમણ.
એ એ થોડા મ્યુઝિક ઓછું રાખે, એ એકદમ એકદમ.
બોલો ગિરીશભાઈ. શિક્ષક શિક્ષિકાનું લઈ અને બે પ્રતિક્રમણ.
ચલો સાંભળો હવે સૌ પ્રથમ કે આ પાઠશાળા જે આપણને પાઠશાળામાં ભણી આવી રહ્યા છે એવા વિમલેશભાઈ સર, એને આપણે ક્યારેય ભૂલી શકીએ નહીં. સાંતાક્રુઝ જૈન તપગચ્છ સંઘ દેવકાબેન ગાંગજી અજાણી પાઠશાળા તરફથી અને સંઘ તરફથી વિમલેશભાઈ શાહનું આપણે બહુમાન કરીએ છીએ અને ખૂબ જ સુંદર સેવા તેઓ આપણને આપી રહ્યા છે. પ્રમુખશ્રીને વિનંતી હિરજીભાઈને કે કવર વિમલેશભાઈ ઝવેરીને આપે. બોલો જીન શાસન દેવ કી જય. ત્યારબાદ અને માતુશ્રી નિર્મળાબેન કાંતિલાલ નંદલાલ વોરા પરિવાર તરફથી પણ વિમલેશભાઈ સરનું બહુમાન કરવામાં આવે છે. આવો.
અજ્ઞાનતિમિરાન્ધાनं જ્ઞાનાંજનશલાકયા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
પછી રોજ સાંજના નિરંજનાબેન છેડા, આપણા જે પાઠશાળાના ટીચર છે નિરંજનાબેન છેડા, જો અહીંયા આવ્યા તો આવી જાઓ, એમનું પણ સંઘ તરફથી બહુમાન કરવામાં આવે છે. નિરંજનાબેન છેડા, હા, અને એમનું બહુમાન પણ માતૃશ્રી નિર્મળાબેન કાંતિલાલ નંદલાલ વોરા પરિવાર પણ કરે છે. દરેક જણા જરા તાળીઓ પાડજો આવે એટલે.
કરીએ રે કરીએ અનુમોદન, અમે કરીએ રે કરીએ અનુમોદન, પેલું અનુમોદન, ત્યારનું અનુમોદન, અનુમોદન કરીએ અમે, કરીએ અમે રે અનુમોદન.
ત્યારબાદ પુષ્પાબેન ડોડિયા, કે ખૂબ જ સિનિયર છે, પણ એ સિનિયર હોવા છતાં પણ પોતાનું જ્ઞાન બધાને આપી રહ્યા છે, એવા પુષ્પાબેન ડોડિયા, તેઓ પણ પાઠશાળાનું સુંદર સંચાલન કરે છે, દરેકની હાજરીઓ લે છે અને સાથે સાથે દરેકને માર્ગદર્શન પણ આપે છે, એવા પુષ્પાબેન ડોડિયાનું બહુમાન. એના પછી જ્યોત્સનાબેન ચૌહાણ, તેઓ પણ હાજર રહે. જ્યોત્સનાબેન ચૌહાણે પણ આવવાનું છે. પહેલાં પુષ્પાબેન ડોડિયા. હા હા હા, આપવા દો.
શુભમ ભવ, શ્રેયો ભવ, મંગલ ભવ, કલ્યાણે ભવ. શુભમ ભવ, શ્રેયો ભવ, મંગલ ભવ, કલ્યાણે ભવ. પાઠશાલા માર્ગે મંગલ પ્રયાણે, પાઠશાલા માર્ગે
અહીંયાથી પ્રણામ પ્રણામ પ્રણામ.
પ્રયાણ.
આપે આપે આપ, તમને પ્રણામ તો કરે ને.
શુભેચ્છા અને ભાવના સંભાવના.
જ્યોત્સનાબેન ચૌહાણ,
હલો
શુભમ ભવ, શ્રેયો ભવ, મંગલ ભવ,
હલો હલો
બધા ટીચરો ઉપર બોલાવો.
શુભમ ભવ, શ્રેયો
આ પછી હા, પેલા પેલા ટીચરોને બોલાવી દે ને.
કલ્યાણે ભવ.
અને હવે કે પાઠશાળાના ટીચરો, તમે સૌ જાણો છો કે પાઠશાળાના ટીચરો કેટલી મહેનત કરે છે, ત્યારે આ બાળકો આટલો સુંદર કાર્યક્રમ આપી શક્યા છે. એવા ટીચરોને આજે આપણે ન જ ભૂલીએ. દરેકને વિનંતી કે તેઓ ઉપર આવે. સૌથી પહેલાં કલાબેન શાહ, યુવંકાબેન પટવા, ભારતીબેન, નૈનાબેન, મોનીબેન, કરિશ્માબેન, કુંજનબેન, પ્રીતિબેન, સ્વીટીબેન અને છેલ્લે હિનાબેન.
હલો હલો.
કે આ હિનાબેન જો ન હોય ને તો કદાચ પાઠશાળા જ ન રહે.
પાઠશાળાના ટીચરો બધા જ ઉપર સ્ટેજ ઉપર વધારે
એટલે હિનાબેનની ટીમ, આપણે તો અત્યાર સુધી એમ જ કહીએ છીએ કે હિનાબેનની ટીમ છે આ બધા ટીચરો. અને દરેક જણા જોરદાર તાળીઓથી એમને વધાવજો કે આ લોકો જો મહેનત ના કરે તો આપણે કંઈ શીખી ના શકીએ.
ઉપર આવી જજો, એક મિનિટ માટે ઉપર
મારી તો પ્યારી આ પાઠશાલા,
આવો,
ઉપર આવી જાઓ ઉપર.
મારી તો પ્યારી આ પાઠશાલા, મારી તો પ્યારી આ પાઠશાલા,
સરસ, અનુમોદના, અનુમોદના.
આ હિરજી કાકાની ટીમ છે, આ હિરજી કાકાની ટીમ છે.
હા હા, હિરજી કાકાની ટીમ છે. બોલો બોલો, બે શબ્દ બોલો. ચાલો, હિનાબેનને આપણે ભણાવતા તો બહુ વાર જોયા, પણ હવે આજે આપણે હિનાબેનને કહીએ કે બે શબ્દ કહે. હિનાબેન, તમને માઇક ક્યારે મળે છે?
આવી જા. પ્રણામ બધાને. જેમ ગિરીશભાઈ કીધું ને, હિનાબેનની ટીમ નથી, આ બધાની ટીમ છે, પણ આપણે એમ કહી શકાય આ આખી હિરજી કાકાની ટીમ છે એમ કહી શકાય. અચ્છા, ખાસ તો બધા પેરેન્ટ્સ કે જેમણે હેલ્પ કરી હતી, હું બધાના નામ જેટલા યાદ આવે, ચૈતાલી, પછી કિંજલ, કોમલ, બધા જે છે એ બધાને thank you very much. એ લોકોના સપોર્ટ વગર ના થાય. હા, બરાબર, thank you. બસ બીજું, અને thank you સાહેબને, સર એ અમારા હેડ છે અત્યારે.
સરસ સરસ. ખરેખર આ ટીચરોને માટે આપણે જેટલા શબ્દ કહીએ એટલા ઓછા છે, કારણ કે એમની વગર આ ક્યારે કોઈ શીખી શકે નહીં. ચલો, બધા એક સાથે અહીંયા આગળ આવી જાઓ, એટલે વિડીયોમાં તમારો બધાના ફોટા આવી જાય. ચાલો, હા હા, લે લેશે લેશે લેશે.
લઈ લે, બધાનો ફોટો લઈ લે. કેટલા? સાત આવી છે, બે ને બે સાત છે બસ.
ચાલો, બોલો જીન શાસન દેવ કી જય. Thank you very much. અને હવે કે જે બાળકોએ બે પ્રતિક્રમણ અને પાંચ પ્રતિક્રમણ કર્યા છે એ બાળકોનું હવે સન્માન કરવામાં આવે છે, અને એ સન્માન કરવાના લાભાર્થી પરિવાર છે નિર્મળાબેન કાંતિલાલ નંદલાલ વોરા પરિવાર. સર, નામ બોલો. ના, એક જ. હા, બોલો સર. આલ્યો આલ્યો.
હવે આ વર્ષે જેમણે પંચ પ્રતિક્રમણ તૈયાર કર્યા છે એવા ત્રણ વિદ્યાર્થીઓ એને એકવીસ એકવીસ હજાર રૂપિયાથી સન્માનિત નિર્મળાબેન કાંતિલાલ વોરા પરિવાર. આ પરિવારની પણ આપણે ખૂબ ખૂબ અનુમોદના કરીએ. હા, સાંતાક્રુઝના નગર શેઠ, બહુ સરસ મજાનો સ્નાત્ર મહોત્સવ, પરમાત્માની વિશિષ્ટ ભક્તિ જેઓ આ પંકજભાઈ, મહેશભાઈ વગેરે કરી રહ્યા છે. પરિવારની ખૂબ ખૂબ અનુમોદના. હવે નામ બોલું છું અને વિદ્યાર્થીઓ ઉપર આવજો. માન્યા શાહ, જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. રેખાબેન અને પ્રીતિબેન છે ને અહીંયા. પંચ પ્રતિક્રમણ, પંચ પ્રતિક્રમણ. માન્યા શાહ,
અંગે અંગે જાગ્યો જાગ્યો, આનંદ અંગે અંગે જાગ્યો, આંગણ ગુલાલ રંગ જામો
રૂહી શાહ, રૂહી શાહ, તાસ્વી શાહ,
જામો જામો, આજે
અનિલભાઈની છોકરા પૌત્રી પૌત્રી. હવે અનિલભાઈ, તમે નિવૃત્ત છો લગભગ, તો વધારે નહીં, અઠવાડિયામાં બે દિવસ પાઠશાળા શરૂ કરો. હા, હવે બે પ્રતિક્રમણ નીવ રાકેશભાઈ જૈન, બે પ્રતિક્રમણ આ વર્ષે જેને પૂરા કર્યા, નીવ રાકેશભાઈ જૈન. પલાસ રૂમિત શાહ, પલાસ રૂમિત શાહ. યાહવી જૈન, યાહવી જૈન.
का परचम लहरा दो, लहरा दो, लहरा दो।